રાજ્યમાં સાયબર ક્રાઇમના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ભેજાબાજ શખ્સો ઓનલાઈન સોશિયલ મીડિયાના માધ્યમથી નાગરિકોને નિશાન બનાવી રહ્યા છે. કોઈને કોઈ યુક્તિ રચીને લોકો સાથે છેતરપિંડી કરતા હોય છે, ત્યારે આ સાયબર માફિયાઓ નેતાઓને પણ છોડતા નથી. Junagadhના ધારાસભ્ય પણ સાયબર માફિયાના જાળમાં ફસાયા છે. સોશિયલ મીડિયામાં ધારાસભ્યના નામે બોગસ એકાઉન્ટ બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ધારાસભ્ય sanjay koradiyaના નામે સોશિયલ મીડિયામાં Fake Account બનાવવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં સંજય એસ કોરડિયાના નામથી બનેલા બોગસ એકાઉન્ટમાં સાયબર માફિયાઓએ ધારાસભ્યના ફોટાનો પણ ઉપયોગ કર્યો છે. sanjay koradiyaના નામે Fake Account બનતા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વનરાજ ફેક્ટરીના હર્ષ ગોઠી નામના વ્યક્તિએ પોલીસને જાણ કરી છે. ઘટનામાં આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે sanjay koradiyaની છબી ખરડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હાલ તો પોલીસે ગુનો નોંધીને સાયબર ગુનો આચરનારાની શોધખોળ શરૂ કરી છે.